ગર્ભાવસ્થા 1થી 9 મહિનાના બાળકની હિલચાલ અને વિકાસ. ગર્ભાવસ્થા એકમો મહિનો, હૃદય, પાચનતંત્ર, કરોડરજ્જુ અને કરોડરજ્જુ બનવાનું શરૂ થાય છે. પ્લેસેન્ટા વિકાસ થવાનું શરૂ કરે છે. એક ફલિત ઈંડું હવે વિભાવના સમયે હતું તેના કરતાં 10,000 ગણું મોટું છે. બાળકનું કદ 0.4 ઇંચ, 6થી 7 મિલીમીટર. ગર્ભાવસ્થા બીજી મહિને તમારા બાળકના મુખ્ય અંગો બનેલા છે, પરંતુ સંપૂર્ણ રીતે વિકસિત નથી. પ્લેસેન્ટા, જે બાળક દ્વારા ઉત્પાદિત નકામા ઉત્પાદનો માટે તમારા શરીરમાંથી પોષક તત્વોનું વિનિમય કરે છે, તે દૃશ્યમાન છે અને કાર્ય કરે છે. કાન, કાંડા અને પગની ઘૂંટીઓ પણ બને છે. આંગળીઓ અને અંગૂઠા વિકસિત છે. બાળકનું કદ 1 ઇંચ, 2.54 સેન્ટીમીટર. બાળકનું વજન 9.45 ગ્રામ. ગર્ભાવસ્થા ત્રીજો મહિનો. તમારા બાળકની આંગળીઓ અને અંગૂઠામાં હવે નરમ નખ છે. મોંમાં 20 કળીઓ છે જે બાળકના દાંત બનશે. બાળકની ત્વચા પર બારીક વાળ બનવાનું શરૂ થશે. ડોપ્ટોન નામના વિશિષ્ટ સાધનનો ઉપયોગ કરીને તમે પ્રથમ વખત 10થી 12 અઠવાડિયા તમારા બાળકના ધબકારા સાંભળી શકો છો. બધા શરીરના અવયવો પરિપક્વ થતા રહેશે અને તમારા બાળકનું વજન વધશે. બાળકનું કદ 2.5થી 3 ઇંચ, 6થી 8 સેન્ટીમીટર. બાળકનું વજન 14થી 28 ગ્રામ. ગર્ભાવસ્થા ચોથો મહિનો, બાળક રિફ્લેક્સ વિકસાવી રહ્યું છે, જેમ કે ચૂસવું અને ગળી જાય છે અને અંગૂઠો ચૂસવાનું શરૂ કરી શકે છે. દાંતની કળીઓ વિકસી રહી છે. હથેળીઓ અને પગના તળિયા પર પરસેવો ગ્રંથિઓ રચાય છે. આંગળીઓ અને અંગૂઠા સારી રીતે વ્યાખ્યાયિત છે. લિંગ ઓળખી શકાય તેવું છે. ત્વચા તેજસ્વી ગુલાબી, પારદર્શક અને નરમ, નીચા વાળથી ઢંકાયેલી છે. દેખાવમાં ઓળખી શકાય તેવું માનવ હોવા છતાં બાળક માતાના શરીરની બહાર ટકી શકશે નહીં. બાળકનું કદ 6થી 7 ઇંચ, 12થી 14 સેન્ટીમીટર. બાળકનું વજન 140થી 160 ગ્રામ. ગર્ભાવસ્થા પાંચમો મહિનો, બાળકના માથા પર વાળ ઉગવા લાગે છે. લેનુગો નામના નરમ ઊની વાળ બાળકના શરીરને ઢાંકી દે છે. કેટલાક જન્મ પછીના એક અઠવાડિયા સુધી રહી શકે છે. જ્યારે તે ઉતારવામાં આવે છે, માતાને ગર્ભની હિલચાલનો અનુભવ થવા લાગે છે. આંતરિક અવયવો પરિપક્વ થઈ રહ્યા છે. ભમર, પોપચા અને પાંપણ દેખાય છે. બાળકનું કદ 8થી 10 ઇંચ, 20થી 26 સેન્ટીમીટર. બાળકનું વજન 300થી 400 ગ્રામ.
ગર્ભાવસ્થા છઠ્ઠો મહિનો, પોપચા ભાગવા લાગે છે અને આંખો ક્યારેક ટૂંકા ગાળા માટે ખુલે છે. ત્વચા વર્નિક્સ નામના રક્ષણાત્મક આવરણથી ઢંકાયેલી હોય છે. બાળક હેડકી કરી શકે છે. બાળકનું કદ 11થી 14 ઇંચ, 27થી 36 સેન્ટીમીટર. બાળકનું વજન 150થી 875 ગ્રામ. ગર્ભાવસ્થા સાતમો મહિનો, તમારું બાળક તેની તેણીની આંખો ખોલી અને બંધ કરી શકે છે અને તેનો અંગૂઠો ચૂસી શકે છે. બાળક લાત મારવા અને ખેંચીને કસરત કરે છે. બાળક પ્રકાશ અને અવાજને પ્રતિભાવ આપે છે. સ્વાદની કળીઓ વિકસિત થઈ છે. ચરબીના સ્તરો રચાય છે. અંગો પરિપક્વ થઈ રહ્યા છે. ત્વચા હજુ પણ કરચલીવાળી અને લાલ છે. બાળકનું કદ 14થી 16 ઇંચ, 36થી 41 સેન્ટીમીટર. બાળકનું વજન 1થી 1.5 કિલોગ્રામ. ગર્ભાવસ્થા આઠમો મહિનો. આ મહિને એકંદરે વૃદ્ધિ ઝડપી છે. આ સમયે મગજની જબરદસ્ત વૃદ્ધિ થાય છે. ફેફસા સિવાય મોટા ભાગના શરીરના અવયવો હવે વિકસિત થઈ ગયા છે. હલનચલન અથવા કિક્સ બહારથી દેખાઈ શકે તેટલા મજબૂત છે. કિડની પરિપક્વ છે. ત્વચામાં કરચલી ઓછી થાય છે. આંગળીઓના નખ હવે આંગળીના ટેરવાથી આગળ વિસ્તરે છે. બાળકનું કદ 16થી 18 ઇંચ, 41થી 48 સેન્ટીમીટર. બાળકનું વજન 1.5થી 2.6 કિલોગ્રામ. ગર્ભાવસ્થા નવમો મહિનો. ફેફસા પરિપક્વ છે. બાળક હવે સંપૂર્ણ રીતે વિકસિત છે અને માતાના શરીરની બહાર જીવી શકે છે. ત્વચા ગુલાબી અને મુલાયમ છે. બાળક જન્મની તૈયારી માટે પેટના નીચેના ભાગમાં સ્થાયી થાય છે અને તે ઓછું સક્રિય લાગે છે. બાળકનું કદ 19થી 20 ઇંચ, 48થી 51 સેન્ટીમીટર. બાળકનું વજન 2.5થી 3.5 કિલોગ્રામ.